નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
ચાર ગ્રામ પંચાયતો ભેગી કરી ધારી નગરપાલિકાની કરાશે રચના, ઈડર નગરપાલિકાની હદ વધારાશે. અમરેલી જિલ્લાની ધારી ગ્રામ પંચાયતને નગરપાલિકાનો દરજ્જો આપવાના નિર્ણયને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અનુમતિ આપી છે. જેમાં ધારી ગ્રામ પંચાયતમાં ધારીની આસપાસના પ્રેમપરા, હરિપરા, વેકરિયાપરા, નવાપરા, લાઇનપરા જૂથ ગ્રામ પંચાયત ભેળવીને ધારી નગરપાલિકાની રચના કરવામાં આવશે. આમ ધારી નગરપાલિકા રાજ્યની એકસો સાહીઠમી નગરપાલિકા બનશે. આ સાથે સાબરકાંઠાની ઈડર નગરપાલિકામાં જવાનપુરા, સદાતપુરા ગામ અને સોસાયટી વિસ્તારનો પણ સમાવેશ કરવાની દરખાસ્તને અનુમતિ આપવામાં આવી છે. અમરેલી જિલ્લાનું ધારી આંબરડી સફારી પાર્ક તથા પ્રાચીન ગળધરા ખોડિયાર માતા મંદિરથી છ કિલોમીટરના અંતરે વસેલું છે. એટલું જ નહીં, ધારીમાં ગીર પૂર્વ અભયારણ્ય અને જંગલ વિસ્તાર હોવાથી દર વર્ષે મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવતા હોય છે. ધારીને નગરપાલિકાનો દરજ્જો આપવાનો નિર્ણય આંબરડી સફારી પાર્ક અને ગીર પૂર્વ અભયારણ્ય વિસ્તારમાં આવનારા પ્રવાસીઓને વધુ સુવિધાઓ મળી રહે તેમજ સ્થાનિક રોજગારીની સાથે આર્થિક, સામાજિક જીવનમાં પણ ઉન્નતિ થાય તેવા પ્રવાસન વિકાસના ધ્યેય સાથે ધારીને નગરપાલિકાનો દરજ્જો આપવાનો મુખ્યમંત્રીએ નિર્ણય કર્યો છે. આ ઉપરાંત ધારી તાલુકાના પચીસ જેટલા ગામો જંગલ વિસ્તારના હોવાથી ક્યારેક જંગલની આગના બનાવો બને તેવા સમયે જલ્દીથી ફાયર ફાઇટર અને અગ્નિશમન સેવાઓ સરળતાથી અને સમયસર મળી રહે તે માટે નગરપાલિકાની રચના કરવાનો હેતુ છે. ધારીને નગરપાલિકાનો દરજ્જો મળતા આ વિસ્તારનો સર્વગ્રાહી વિકાસ થશે અને પ્રવાસનને વેગ મળશે. આ સાથે નગરપાલિકાની નાગરિકલક્ષી સુવિધા મળવાથી લોકોના ઇઝ ઓફ લિવિંગમાં પણ વૃદ્ધિ થશે. ઈડર નગરપાલિકાની હદ વધારાશે. ગુજરાતમાં અત્યારે અ વર્ગની બાવીસ, બ વર્ગની ત્રીસ, ક વર્ગની સાઠ અને ડ વર્ગની બેતાલીસ મળી કુલ એકસો ઓગણસાઠ નગરપાલિકાઓ કાર્યરત છે. હવે તેમાં નવી ડ વર્ગની નગરપાલિકા ધારી નગરપાલિકાનો ઉમેરો થશે. જ્યારે મુખ્યમંત્રીએ આ ઉપરાંત અન્ય એક નિર્ણય લઈને સાબરકાંઠાની ઈડર નગરપાલિકામાં જવાનપુરા, સદાતપુરા ગામ અને સોસાયટી વિસ્તારનો પણ સમાવેશ કરવાની દરખાસ્તને અનુમતિ આપી છે. જેમાં ઘણા સમયથી ઈડરના લોકોની માંગણીને લઈને મુખ્યમંત્રીએ સકારાત્મક પ્રતિસાદ આપ્યો છે. આ બે ગ્રામ પંચાયતોનો ઈડર નગરપાલિકામાં મર્જ કરવા નિર્ણય કર્યો છે. ઈડર શહેરનો વિસ્તાર વ્યાપ હવે વધવાથી ટીપી સ્કીમ કે ડેવલપમેન્ટ પ્લાન સરળતાએ થઈ શકશે.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.